મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પૂજનીય સંતોના સાનિધ્યમાં કંપાલા, યુગાન્ડામાં યોજાયા શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત આધ્યાત્મસભર કાર્યક્રમો. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પૂજનીય સંતોના સાનિધ્યમાં શ્રી સ્વામિનારાયણ મંદિર, કંપાલા, યુગાન્ડામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીના શ્લોકો લિખિત મનોરમ્ય હિંડોળા, સમૂહ પાઠ, સમૂહ મહાપૂજા, પૂજન અર્ચન, આરતી તથા શ્રી હરિકૃષ્ણ મહારાજને પંચામૃતથી અભિષેક વગેરે આધ્યાત્મસભર કાર્યક્રમો ભક્તિભાવપૂર્વક ઉલ્લાસભેર યોજાયા. કંપાલા શહેર યુગાન્ડા દેશની રાજધાની અને દેશનું સૌથી મોટું શહેર છે. કંપાલા શહેર એ આફ્રિકાના સૌથી ઝડપથી વિકસતા શહેરોમાંનું એક છે. સિટી મેયર્સ દ્વારા ન્યૂયોર્ક સિટીમાં સ્થિત વૈશ્વિક વિકાસ સલાહકાર એજન્સી મર્સર દ્વારા કિગાલી અને નાયરોબી શહેર કરતાં પણ કંપાલાને પૂર્વ આફ્રિકામાં રહેવા માટે વધુ શ્રેષ્ઠ શહેર તરીકે જાહેર કરવામાં આવ્યું છે. શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર શ્રી મુક્તજીવન સ્વામી બાપા તથા વેદરત્ન આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ તેમજ શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજના પુનિત પદરેણુથી અનેકવાર પાવન થયું છે. શ્રી સ્વામિનારાયણ મંદિર કંપાલા અનેક મુમુક્ષુઓનું આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો પૂર્વ આફ્રિકાના કંપાલા, યુગાન્ડામાં સત્સંગ પ્રચારાર્થે પધાર્યા છે. પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં કંપાલા, યુગાન્ડામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ગ્રંથ શિરોમણી શિક્ષાપત્રી સમૂહ પાઠ, સમૂહ મહાપૂજા, પૂજન અર્ચન, નિરાજનની ભક્તિભાવપૂર્વક ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીએ શિક્ષાપત્રીનું મહાત્મ્ય સમજાવતા જણાવ્યું કે શિક્ષાપત્રીની રચના ઉપાસ્ય ઈષ્ટદેવ શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વયં કરી છે. સંવત બે હજાર બ્યાસી મહાસુદ પાંચમના રોજ બસો વર્ષ પૂર્ણ થશે, એટલે કે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીના બસો બાર શ્લોકો લિખિત મનોરમ્ય હિંડોળા સજાવીને સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાને બિરાજમાન કરવામાં આવ્યા હતા. તેમજ શિક્ષાપત્રી સમૂહ પાઠ, સમૂહ મહાપૂજાનું ભક્તિભાવપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષાપત્રી એટલે હિતનો ઉપદેશ આપતો પત્રલેખ. શ્રી સ્વામિનારાયણ ભગવાને એકસો અઠ્ઠાણું વર્ષ પહેલા શિક્ષાપત્રી લખી હતી, જેમાં ત્રણસો પચાસ કરતાં વધારે શાસ્ત્રોનો સાર રહ્યો હતો. સર્વશાસ્ત્રોના દોહન રૂપ સાર એટલે શિક્ષાપત્રી. શ્રી સ્વામિનારાયણ ભગવાન દ્વારા શિક્ષાપત્રીના રૂપમાં સાગરને ગાગરમાં સમાવિષ્ટ કરાયો છે. શિક્ષાપત્રી એટલે જીવન જીવવાની જડીબુટી. શિક્ષાપત્રીમાં શ્રીજી મહારાજે પોતાના સંતો અને હરિભક્તોએ ભગવાનના ભક્ત તરીકે કેવું જીવન જીવવું જોઈએ તે માટેની આજ્ઞાઓ લખી છે, વર્તવાની શીખ આપી છે. શિક્ષાપત્રીની આજ્ઞાઓને અનુસરવાથી લોક અને પરલોકમાં મહાસુખ પ્રાપ્ત થાય છે. શિક્ષાપત્રી ઉપદેશ કરનાર નહીં, પરંતુ પરમ શ્રેયસ્કર આશીર્વાદથી ભરેલું શાસ્ત્ર છે. આ ગ્રંથના આધારે ભગવાન સ્વામિનારાયણનું મુખ્ય ધ્યેય મનુષ્યને સદાચારી બનાવવાનો છે. આ ગ્રંથના દરેક શ્લોક, પ્રત્યેક આજ્ઞાઓ વસુધૈવ કુટુંબકમનો સંદેશો આપે છે. શિક્ષાપત્રી શ્રીજી મહારાજે પોતાના આશ્રિતોને ઉદ્દેશીને લખી છે, પરંતુ સમાજના સૌ કોઈ માટે અતિ ઉપયોગી અને લાભકારક છે. આ પાવનકારી અવસરે પૂજનીય સંતોમાં સંત શિરોમણી શ્રી સહજાનંદ સ્વામી, હરિકેશવદાસજી સ્વામી તથા ગુરુપ્રિયદાસજી સ્વામી તથા મહાનુભાવો, અબાલવૃદ્ધ હરિભક્તો તથા ભાવિકોની ઉપસ્થિતિમાં બસો બાર શ્લોકો ધરાવતી શિક્ષાપત્રીનું સમૂહમાં વાંચન, પૂજન તેમજ શ્રી હરિકૃષ્ણ મહારાજનું પંચામૃતથી અભિષેક તથા આરતી ઉતારવામાં આવી હતી. આ અવસરનો લહાવો હરિભક્તોએ ભક્તિભાવપૂર્વકના અંતરના ઉમળકાભેર લીધો હતો.
જય શ્રી કૃષ્ણ, જય સત્યનારાયણ ભગવાન. સર્વને જાણ કરવાની કે આજના દિવસ એટલે કે અષાઢ શુક્લ એકાદશી, આજના દિવસે ભગવાન દેવતાઓ છે એ પોઢે એટલે કે દેવશયની એકાદશી કહેવામાં આવે છે અને આને ચાતુર્માસ પણ કહેવામાં આવે છે. એટલે કે કારતક સુદ અગિયારસના દિવસે દેવતાઓ જાગૃત થાય છે, એટલે કે જાગે છે, એટલે દેવ ઉઠી એકાદશી કહેવામાં આવે છે. અને આ ચાર માસ છે એમાં બધા જે કાંઈ પણ આજને નિમી એકાદશી પણ કહેવામાં આવે છે, એટલે કે આજના દિવસે કોઈ પણ આપણે નિયમ લઈ શકીએ છીએ. અને આ ચાર માસ સુધી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, શ્રી સ્વામિનારાયણ મંદિર, કંપાલા, યુગાન્ડામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત આજે સમૂહ મહાપૂજા તેમજ શિક્ષાપત્રીનો સમૂહ પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે શ્રી હરિકૃષ્ણ મહારાજને કેસર જળથી પૂજનીય સંતો અને હરિભક્તો સ્નાન કરાવશે. આ પ્રસંગે બહુ મોટી સંખ્યામાં હરિભક્તો પૂજનીય સંતોના સાનિધ્યમાં આ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીના સમૂહ પાઠ, સમૂહ મહાપૂજા અને પૂજન અર્ચનમાં જોડાયા હતા. જય સ્વામિનારાયણ.
લાઈન લઈ લેજો.
આમ કરીને.
બે દિવસ.
નાથ તબ કરે રે મોહાંકૃત થઈને સળી રૂપાણી
હા, તો એ ધીમે ધીમે. તમારે.
પૂજા કરે રે હરજને તે જાહે પાપમ વરે આટોલે અલબેલો તો બાંધે રે ભોગો મેલી છેલો વર્ષા ઋતુ રે શરદ ઋતુ મેં જાણી ઘેલા નદીના રે પાણી સંતરી જમને રે સાથે લઈ ઘનશ્યામ નાવા પધારે રે.
હવે આ બદલાવી પડશે. જે કાલે બદલાવી નાખ્યો, અત્યારે અત્યારે બદલાવી.
ઘેલે પૂરણ કામ બધું પીરા રે કરતા જળમાં તાળી રે પહેરી કીર્તન ગાય નહી બારે રે મિશ્રી વસ્ત્ર પહેરી ઘોડે બેસી રે ઘેરા લઈને પાવન હરિ આવે રે અનુપૂર્ણ સમાવે રે
હા, ઊંચું કરવું, હા, છોડાવવું પડશે ને. જરા દબાઈ ગયું એમાં. એટલે ઊંચું કરવાનું શું ને, એ ઊંચું કરીને આને જરાક આમ કરવું પડે, પાછું રાખી દેવાનું. આપણે એને કાર્પેટ કાઢી જ લઈએ, નાખી નહીં, કેમ કે આપણે હિન્દુના તો અમે નેક્સ્ટ વીકથી મતલબ ચાલુ થવાના.
રે
આ
આવે બિરાજે રે નામે ઢોલિયા ઉપર પ્રેમાનંદ સ્વામી દેવાને કાર
હા, સાફ નહીં થાય. થોડાથી પેલા ટ્રાય કરી બ્રશથી.
તો હવે ઈંડોળો તો ભલે પડે ને,
ભલે ભલે, નેક્સ્ટ વીક પછી
અમે ચાલુ થાય તો છે.
કાર્પેટ કાઢી નાખી, બસ કાર્પેટ કાઢી નાખી.
હા, કાર્પેટ કાઢ નાખ.
આવો,
ઘનશ્યામ સુલતાન
થોડા આવે, એક બાજુ ઉપાડી કાઢી લઈ, બીજી બાજુ ઉપાડી કાઢી લઈ.
મેલે ઊભી રાખી ફેરે સુતા સુતા રે માળા વાગી લઈને જમણે હાથે રે મીઠું મીઠું રે ફેરી
હા, તો પડ્યો છે. હા, કાર્પેટ કાઢ
સર્પ તૂટે એમ
એક બાજુ ઊંચું કરો, એક બાજુથી કાઢ, એટલે એક બાજુ ઊભી રહે.
રે
એક બાજુ ઊંચું કરીને કાર્પેટ
રે શ્યામ કોણ
અંદર આવવું પડશે મને.
આ બાજુ આવો, ઓલી બાજુ.
એની લીલા રે હરિની
જો ભગવાન પડી રહ્યા જો.
રે
એ પકડી રાખજો. કોઈ ફોટોગ્રાફર.
રે સ્વામી
એ ગોજા ગોજા.
આય આય, થઈ ગયું.
જતન કરી રાખો રસિયા રાજ વિસારું નહીં ઉરથી રે લોલ. મન મારો મોહ્યો મોહન લાલ પાઘડલીની ભાત મારે લોલ. આવો ઓરા છોકલા કોશું છેલ ખાંતી લજો ખાત મારે લોલ. વાલા તારું ઝળકે સુંદર ભાલ તિલક રેવડા કર્યા રે લોલ.
કઈ
વાલા તારા વામ કર્ણમાં તિલ તેણે મનડા હર્યા રે લોલ. વાલા તારી ભ્રકુટીને બાણે શ્યામ કાળજ મારા કોરિયા રે લોલ. નેણે તારે પ્રેમ સખીના નાથ કે ચિત મારા ચોરિયા રે લોલ. વાલા મને વશ કીધી વ્રજ રાજ વાલમ તારા વહાલ મારે લોલ. મન મારો તલપે જો આકાજ ટીબકડી છે ગાલ મારે લોલ. વાલા તારી નાસિકા નમણી નાથ અધર બિંબ લાલ છે રે લોલ. છેલ્લા મારા પ્રાણ કરું કુરબાન જોયા જેવી ચાલ છે રે લોલ. વાલા તારા દંત દાડમના બીજ ચતુરાઈ ચાલ તારે લોલ. વાલા મારા પ્રાણ હરો છો નાથ મીઠો મીઠું ગાવ તારે લોલ.
તારે હસવે હરાણું ચિત્ત, બીજું હવે નવ ગમે રે લોલ. મન મારું પ્રેમ સખીના નાથ, કે તમ કેડે ભમે રે લોલ. રસિયા જોઈ રૂપાળી કોટ, રૂડી રેખાવલી રે લોલ. વાલા મારું મનડું મળવા ચાહે કે જાય ચિતડું ચડી રે લોલ. વાલા તારી જમણી ભુજાને પાસ રૂડા તિલ ચાર છે રે લોલ. વાલા તારા કંઠ વચ્ચે તિલ એક અનુપમ સાર છે રે લોલ. વાલા તારા ઉરમાં વિન ગુણ હાર, જોઈને નેણા ઠરે રે લોલ. વાલા તે તો જાણે પ્રેમી જન, જોઈ નિત્ય ધ્યાન ધરે રે લોલ. રસિયા જોઈ તમારું રૂપ, રસિક જન ભેલડા રે લોલ. આવો વાલા પ્રેમ સખીના નાથ, સુંદર ઢેલડા રે લોલ. વાલા તારી ભુજા જગદીશ, જોઈને જાઉં વારણે રે લોલ. કરના લટકા કરતા લાલ, આવો ને મારે બારણે રે લોલ. વાલા તારી આંગળીઓની.